માધોપુર થેડનો મેળો પોરબંદર જિલ્લાના માધવપુર ખાતે દર વર્ષે શ્રી કૃષ્ણ અને રૂક્ષમણીના વિવાહ પ્રસંગની યાદમાં યોજાય છે આ વર્ષે ત્રીસમી થી ત્રણ એપ્રિલના રોજ યોજાઈ રહ્યો છે ભારતના ઉત્તર પૂર્વીય રાજ્યો અને પશ્ચિમ ભારતના ગુજરાતની સમૃદ્ધ સંસ્કૃતિના સમન્વયના અનુબંધ ઉત્સવની આ વર્ષે અન્ય જિલ્લાના લોકો પણ જાણીતી વાણયથી સુરતમાં પ્રથમવાર રાજ્ય સરકાર દ્વારા માધવપુરના મેળાને વધુ લોકભોગ્ય બનાવવાના અને પૂર્વ અને પશ્ચિમ ભારતની કલા સંસ્કૃતિ અને વારસાનો અનોખા સંગમ રૂપે તારીખ પહેલી એપ્રિલ રોજ સાંજે સાત વાગે ઇન્દોર સ્ટેડિયમ ખાતે નોર્થ ઇસ્ટ ના કલાકાર અને ગુજરાતના બસો મળી કુલ ચારસો કલાકારો સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરશે ગુજરાત સરકારના રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગ અને પ્રવાસન વિભાગ દ્વારા પોરબંદર માધવપુર ઘેડ ખાતે જે દર વર્ષે શ્રી કૃષ્ણ અને રૂક્મિણીજીના લગ્ન પ્રસંગ જે ઉજવવા માટેનો મેળો દર વર્ષે યોજાય છે એ જે માધોરાજીનું મંદિર જો પોરબંદર ખાતે છે અંદાજે પંદરમી સુધીમાં જે બાંધવામાં આવેલ છે અને એનું એક ખૂબ જ ઐતિહાસિક અને ધાર્મિક મહત્ત્વ છે અને એને ઉજવવા માટે આપણે એક પૂર્વોત્તર રાજ્યોના બધા જ કલાકારો અહીંયા આવે છે અને એક ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને આનો જે મેળો છે એ દર વર્ષે ઉજવાય છે આપણે ચાલુ વર્ષે માધવપુર ઘેડનો જે મેળો છે એ ત્યાં સુધી મર્યાદિત ન રાખતા ગુજરાતના મોટાભાગના મહાનગરોમાં આની ઉજવણી જે છે ગુજરાત સરકારે કરવાનું નક્કી કર્યું છે અને એના જ ભાગરૂપે આગામી પહેલી એપ્રિલે સુરત ખાતે પણ ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આપણે એની ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા આ પ્રસંગની ઉજવણી આપણે કરવા જઈ રહ્યા છીએ સુરત સાથે જ વડોદરા અહેમદાબાદ દેવભૂમિ દ્વારકા ખાતે પણ અલગ અલગ દિવસોમાં જે એકથી દસ તારીખ સુધી જે મેળો ચાલવાનો છે એની ઉજવણી કરવામાં આવેલ છે સુરત ખાતે પણ જે જે ઉજવણી છે એ પહેલી એપ્રિલ જે મેં વાત કરી એ પહેલી એપ્રિલ બે હજાર પચીસમાં રોજ ઉજવવાના છે સાંજે છ વાગ્યાથી ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આપણે એક ઉજવણી કરવાના છીએ અને એમાં પૂર્વોત્તર રાજ્યોના ઓલમોસ્ટ બસો જેટલા કલાકારો અને ગુજરાતના બસ્સો જેટલા કલાકારો એટલે આમ મળીને ચારસોથી વધારે કલાકારો છે એક રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ છે અને જે બતાવશે કે શ્રી કૃષ્ણજી અને રૂકમિજીના વિવાહને ના પ્રસંગને જે ઉજવણી કરવાવાળું જે પ્રસંગ છે આને લગતા આની થીમ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમ આપણે યોજવાના છીએ અને જેમ મેં વાત કરી ઇન્ડોર સ્ટેડિયમ સુરત ખાતે આપણે રાખવાના છીએ બધી વ્યવસ્થાઓ જે છે જિલ્લા તંત્ર કોર્પોરેશન અને પોલીસ દ્વારા બધી વ્યવસ્થાઓ કરી લેવામાં આવેલ છે અને આજના પ્રેસ કોન્ફરન્સ થકી બધા જ સુરત નગરજનો ગ્રામ્ય જિલ્લાના વિસ્તારોમાં બધા જ રહેવાસીઓને અમે અપીલ કરીએ છીએ કે પહેલી તારીખે સાંજે છ વાગે ત્યાં પહોંચે અને બધાને જે પ્રવેશ છે નિશુલ્ક નિઃશુલ્ક છે ફક્ત એની બુકિંગ છે કે રજીસ્ટ્રેશન છે એ બુક માય શો ઉપર જે છે પોતાની રીતે કરી લે અને ત્યાં નિઃશુલ્ક પ્રવેશ જે છે બધાને આપવામાં આવશે અને સાંજે જે કાર્યક્રમમાં બધા જ સહભાગી થાય અને કાર્યક્રમને સફળ બનાવવા માટે બધાને હું અપીલ કરું છું